1:15 થઈ ગયા છે. આજના નવા બ્લોગમાં બધાનું સ્વાગત છે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો આજે છે બીજ અને અમે તમે patha na darshan તો કર્યા જ, મેં સવારમાં પાઠ કર્યો હતો અને હવે બપોર થઈ ગઈ છે તો ચેષ્ટાના લંચનો ટાઈમ થઈ ગયો છે. તો આપણે હવે લંચમાં ચેષ્ટાને લઈ જવાનું છે બ્રેડ બટર. તો અહીંયા બ્રેડનું પેકેટ લઈ લીધું છે અને બટર ને હવે બ્રેડ બટર ચેષ્ટાને બનાવી દઈએ લંચમાં, લંચ બોક્સમાં બનાવી દઉં અને પછી રામદેવપીરના મંદિરે દર્શન કરવા જઈશું ને ત્યાંથી ચેષ્ટા સ્કૂલે વહી જશે. તો હવે તો પેલા બ્રેડ બટર બનાવી દઉં ને ફટાફટ, પછી દર્શન કરવા જઈએ રામદેવપીરના મંદિરે.
તમારું કામ કર્યું પછી ઘરે મંદિર બંધ હોવા મહિનો. આવો.
જય રામાપીર.
મંદિર બંધ આપણે ખાઈ.
તો સરસ મજાની દેગ બને છે પ્રસાદીની.
જો હવે 7:30 થઈ ગયા છે અને આજે બનાવવું છે અમારે લીલી તુવેરનું શાક. તો જો અહીં લીલી તુવેર તો વીણેલી તો તૈયાર જ છે કમ્પ્લેટ, અને લીલી તુવેર વીણેલી કમ્પ્લેટ જ છે. અહીંયા ડબ્બો ભર્યો જ છે દાણાનો. અમારે ત્રણ જણાને જ ખાવાનું છે એટલે આપણે થોડુંક એવું શાક બનાવવું છે. તો જો અહીં મેં પાણી ગરમ મૂકી દીધું છે. ગેસ તો ભૂલાઈ ગયો ચાલુ કરતા, મને એમ કે ચાલુ જ છે. તો કે પાણી થોડુંક ગરમ થઈ જાય ને પછી આપણે હલકા એવા આપણે આ તુવેરના દાણા પાણીમાં બોઇલ કરી લઈશું. અને પછી આજે હું રહીશ શુક્રવાર, એટલે કાંદાની તો ગ્રેવી નહીં કરીએ, ખાલી ટમેટાની ગ્રેવી કરી અને શાક વઘારી લઈશું. પછી આપણે જો હવે છે ને આપણે દાણા બોઇલ કરવા મૂક્યા હતા ને, તો દાણા બોઇલ થઈ જવા આવ્યા છે. અને અહીંયા આપણે જો મીડિયમ સાઈઝના બે ટમેટા કટિંગ કરી લીધા છે ને અહીંયા લીલું લસણ કટિંગ કરી લીધું છે. તો પહેલાં છે ને આપણે આને બ્લેન્ડર વડે ક્રશ કરી લઈશું, ગ્રેવી બનાવી લઈશું બ્લેન્ડરની મદદથી જ તે. હવે આ તુવેરના દાણા બફાય ને કે મેં અહીંયા સાઈડમાં તેલ પણ ગરમ મૂકી દીધું છે. અને જો આપણો એ દાણા બફાઈને કે આપણે આ ટમેટાની ગ્રેવી મેં તૈયાર કરી લીધી છે, તો એનો આપણે વઘાર પણ કરી લઈશું. જો અહીંયા આપણું તેલ ગરમ થઈ ગયું છે ને, તો મારી પાસે લીલું લસણ જ વધુ છે એટલે આપણે લીલા લસણથી જ વઘાર કરશું. લીલું લસણ નાખ્યું, પછી નાખશું આપણે હવે થોડીક હળદર અને થોડીક હિંગ અને નાખી દઈશું લીમડીના પાન અને તડતડાટી બોલાવી અને આ ટમેટાની ગ્રેવી એડ કરી દઈશું. હવે આ ગ્રેવીમાં સ્વાદ અનુસાર મીઠું ઉમેરશું અને તુવેર બફાય છે એમાં પણ મેં થોડુંક મીઠું ઉમેર્યું છે, એટલે આ ગ્રેવીમાં ગ્રેવી પૂરતું જ આપણે મીઠું ઉમેરવાનું છે. અને હવે આ ગ્રેવીને ઉકળવા દઈશું.
થોડી ઘટ થઈ જાય ત્યાં સુધી આપણે ઉકળવા દઈશું, એટલે ટમેટાનું ખાટું પાણી હોય તે બળી જાય. હવે આ ગ્રેવી સરસ ઉકળી ગઈ છે અને ઘાટી સરસ થઈ ગઈ છે. હવે આમાં આપણે લાલ મરચું પાવડર ઉમેરી દઈશું. આપણે જે પ્રમાણે તીખું ખાવું હોય તે પ્રમાણે ઉમેરશું. થોડોક આપણે સરગવાનો પાવડર ઉમેરશું. અમે સરગવાનો પાવડર મસાલામાં જ રાખીએ છીએ, બધા શાકમાં ઉમેરીએ. અને થોડોક એવો ગરમ મસાલો ઉમેરશું અને આપણે બધું મિક્સ કરી લઈશું. હવે જો આપણે આ તુવેરના દાણા સરસ બોઇલ થઈ ગયા છે, હવે આપણે આમાં ઉમેરી દઈશું. હવે આપણે આ જો તુવેરના દાણા મેં એડ કરી દીધા છે. હવે આને થોડીક વાર આપણે ઉકળવા દઈશું, એટલે શું બધા દાણા અને બધું મિક્સ સરસ થઈ જાય. ને શાકમાં જો સરસ મજાનું તેલ ઉપર આવી ગયું હશે અને શાક એ સરસ ચડી ગયું છે. શાક ચડી જાય ને એટલે તેલ બધું ઉપર આવી જાય. અને હવે આપણે છે ને આમાં લીલું લસણ એડ કરી દઈશું. અને જો આપણી લીલી તુવેરનું શાક તૈયાર થઈ ગયું છે. ને અત્યારે જો શિયાળામાં લીલી તુવેર માર્કેટમાંથી આસાનીથી મળી જાય અને માર્કેટમાં લીલી તુવેર આવે છે બહુ. અને અત્યારે શિયાળાના તો છે ને લીલા શાકભાજી જ ખાવા જોઈએ. શિયાળામાં એકદમ તાજા તાજા શાકભાજી હોય. અને જો આ શાક બન્યું ને કે અમે ભાખરીનો લોટે પણ બાંધી લીધો છે ને અહીંયા લોટી ગરમ કરવા મૂકી દીધી છે. તો હવે આપણે ભાખરી બનાવી લઈશું. અને અહીંયા બે ભાઈ બેન હોમવર્ક કરે છે. મીતુભાઈ ચેટીએ બેઠા છે અને ચેષ્ટાબેન અહીંયા નીચે બેઠા છે. કા હવે આપણે ભાખરી બનાવી અને પછી જમવા બેસી જઈશું. અમે તમને જમવાનું છે એટલે વિપુલને જમવાનું છે, પણ એ મોડા આવવાના છે એટલે આપણે એની રાહ નથી જોવાની, આપણે જમી લેવાનું છે. તો 8:15 ને એવું થઈ ગયું છે અને આપણે હવે જમવા બેસી ગયા છીએ. મીતુભાઈ તો ભાખરીને શાક લઈને ખાવા માંડ્યો. ચેષ્ટાએ બધાની છાશ ભરી, મેં બધું તૈયાર કર્યું ત્યાં.
અને મચ્છર મારું એક.
હા, જો આમાં ખીર બનાવી છે, આમાં બપોરના વઘારેલા ભાત છે, ઓલા ઘરેથી આવ્યા છે, ને આમાં લીલી તુવેરનું શાક બનાવ્યું છે, છાશ છે. શું કેવું ચેષ્ટા તારું?
ચાલો છે ને જલ્દી જમવા લો, જમવા.
હા, છાશ નો ઢોળાઈ જાય જમવાની હગી તાતી.
વર્લ્ડ રેકોર્ડ મેળવ્યો મેં, એક મસરો મેળવ્યો વર્લ્ડ રેકોર્ડ.
World record.
એમ તો ભાઈ.
ચાલો બધા જમવા માટે.
ગરમ બહુ લાગે છે.
આજના મારા વિડીયોને હું અહીંયા જ એન્ડ કરીશ. જો તમને અમારો આજનો વીડિયો ગમ્યો હોય તો
લાઈક કરો, શેર કરો,
કોમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
Bye bye.